અમદાવાદના સાણંદ એપીએમસી ખાતેથી જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનો શુભારંભ કરાવતા રાજ્યસભા સાંસદ નરહરી અમીન. અમદાવાદ શહેર જિલ્લાના 3711 લાભાર્થીઓને સ્થળ પરથી જ રૂપિયા 366 લાખથી વધુ સાધન સહાય અને રૂપિયા 558 લાખથી વધુના ચેકનું વિતરણ તેમજ 895 લોકોને હુકમપત્ર એનાયત કરાયા હતા. ગરીબ કલ્યાણ મેળાના 14મા તબક્કામાં અમદાવાદ જિલ્લાના 24,726 લાભાર્થીઓને કુલ રૂપિયા 614 કરોડથી વધુની વિવિધ યોજનાકીય સહાય મેળવશે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, ધારાસભ્ય, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, સાણંદ પ્રાંત અધિકારી, સાણંદ ઇન્ચાર્જ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ તથા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Chirag Patel, DT news live 24, Sanand.